તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. એ દઈને આવી ગયો છું મોટર ચાલુ કરવા. તો મોટર ચાલુ કરીને હવે જાઉં છું પાછો ઘેરે, કારણ કે કાલ વરસાદ આવતો તો લાઇટ આવતી જાતી આવતી જાતી આમ થતું, એટલે પાણી ખૂટી ગયું. તો પાણી ભરી લઈ ત્યારે. હાલો બધી બા ઘેરે. તો મોટર ચાલુ કરીને એ વસ્તુ અહીંયા હરીગો સોંપવા ડાયરેક્ટ, કારણ કે હવે તો વાવણી થઈ ગઈ છે, ફૂલ ફૂલે ફૂલ વાવણી થઈ ગઈ છે. તો હરીગો સોંપવા આવી પછી ને હવે તો બીજી વાડીએ જવાનું છે ને જનાવર અહીંયા ડુંગરે છે અત્યારે બેઠા. તો હાલો family, અમે આ વાડીએ પહોંચ્યા છીએ, કારણ કે હવે અમારે વાવણી થઈ ગઈ તો કપાસિયા સોંપી દઈએ, કારણ કે કોરામાં સોંપી દીધા પણ એ બધા ફડાચા થઈ ગયા. જવા દે, ઘણા ખરા કપાસિયા ઉગી ગયેલા છે. અને આમ કહો તો ડૂલ સોંપાયો અને કપાસિયા ખિસ્સામાં લઈ લીધા છે. તો હવે સોંપવા મળીએ કપા. અમે ડૂલ સોંપવા આવ્યા છીએ અને સમ્રાટ કપા સોંપેલો છે અમે. અને એક બે ઉથલ મારી જાય ને હવે પોરો ખાવા બેઠા થઈ, તો પોરો ખાઈ લઈને પછી પા મળીએ ડૂલ સોંપવા. કેટલી ઠેલી ડૂલ જોવે એ તમે જોવો, કેટલી ઠેલી જોવે અમારે ડૂલ, કારણ કે વરસાદ વહેલા થઈ ગયો પછી શો નહીં, તો બધા ફડાચા થઈ ગયા. અત્યારે પાછો વરસાદ થઈ ગયો હોય તો પાછો સોંપી જઈએ. હાલો સોંપવા મળીએ. હાલો દોસ્તો, એક પડામાં કપાસિયા સોંપા ગયા છે, એક પડું છે હજી બાકી. પોરો ખાવા બેઠા ને તો જુઓ રાણીએ, જો રાણીએ જો કેવી રમતી કરી, જો એનું મકાન બનાવ્યું યા વન મકાન, એમાં જવાનું બવાનું વાસ્તુ વાસ્તુ બધું લેવા ગયું છે. ને હવે તો બસ કપા મોટો થાય ને તો આવડો આવડો થઈ ગયો અમારો કપા, તમે જુઓ.
10 વીઘાના ડૂલ સોંપતા દોસ્તો 3.5 ઠેલી બિયારણ જોયું છે અને 1 વાગી ગયો છે. સવારે 9 વાગ્યાની વાત, 1 વાગી ગયો છે અને 5 જણા kapas સોંપતા ને અત્યારે હવે સોંપાઈ ગયો છે ને હવે ભેગા છે ઘેરે. તો હવે અમારે વાવણી થઈ ગઈ અને પાછું વાદળું જુઓ કેવું ગજબનું વાદળું. તો કાંઈ કાંઈ ઘેરે પકી દઈ કે આપણો ફોન ન પલળે. એક વાર તો થોડોક આમ તો વરસાદ આવી ગયો ગયો, એને લીધે થોડોક લુગડા પલળી ગયા. હવે વ્યાધી ઘેરે, ઘેરે જઈને જઈશી શું કામ કરજો. હાલો ભાજી ઘેરે. તો હાલો દોસ્તો, અમે ઓલી વાડીએ આવ્યા છીએ. આ વાડીએ આવ્યા હતા, પલ્લી ગયા અમે. વરસાદમાં અમને વરસાદ આવી ગયો તો અમે પલ્લી ગયા છીએ. અત્યારે વરસાદ અહીંયા ચાલુ છે, જુઓ ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે ને ખેતરમાંથી થોડો થોડો પાણી બહાર હાલતા થઈ ગયા છે. તો અમે આ વાડીએ પહોંચી ગયા છીએ ને બધા પલ્લી ગયા. પલ્લી ગયા નથી, જસુખભાઈ આવે એ પલ્લી જાય, એ ગાડી લઈને હાલ આવે, એની વાતે વરસાદ ચાલુ છે અત્યારે. તો હવે ઘેર પહોંચી જશે, તો હવે જમી લઈએ. તો હાલો દોસ્તો, જમવા બેસી ગયા છીએ. જમવામાં છે રીંગણાનો શાક, રોટલી અને ભોદી જવો ફોનમાં જોવે અને પદું લખતો જાય ને ખાતો જાય ને ભણતો જાય ને એવું બધું કરતો જાય છે. તો હાલો હવે જમી લઈએ ને. તો જમી કરીને હું જમી કરીને મીરા બધા ધાર માથે જવા પદુડે તે મારે હાલો જાય, ગજુ હાલો જાય એકલો એકલો, એને ખબર નહીં હું હાલો હું એમ. ધારમાંથી બીજા બધા ધારમાંથી વી જાય એટલે એકલો એકલો જાય છે. એ તો પાછો એ તો જાય પણ ઢોરડે ખોલતો તો આ પદું હે આજે રોજ એ રોજે પાછો ખોલતો જાય છે પદું. તો હાલો હવે રોજ ખોલતો જાય વીયા દઈએ આપણી ધારમાંથી. તો અમે બાપ દીકરો વાંહે હતા ધારમાં ચડવામાં, બાકી બધા ચડી ગયા તો ધારમાંથી. ખાલી એમ બાપ દીકરો બે જ વાંહે હતા. પદું જાય જાય હજી આ બધા જાય ઊભા. તો આપણે પહોંચી જશે ધારમાંથી આપણા બધાને હાર અને ધારની કેવી મજા આવે.
અને આ કેવું જાનવર?
તો હાલો એ રાણી ભઠ્ઠી કરવાનું ચાલુ કર્યું. એટલો વરસાદ આવ્યો તો રાણી ભઠ્ઠી કરવાનું ચાલુ કર્યું છે. એક બંતળની કોળી મેં લેતી ઘરે કોરી, તો એ લઈ આવી છે અને હળગાવે છે રાણી હવે અત્યારે બહાર. તો હું રીંગણા લઈને વી આવ્યો છું અહીંયા હેકવા જવો ને રાણીએ તાપ કરી નાખ્યો. તો હવે ધીમે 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 બધે ગોઠવી દઈએ અંદર. તો હાલો દોસ્તો, જમવા પકોડા, ચટણી, ઓળો અને રોટલો જમી લઈએ. તો હવે હાંજ પડી ગઈ તો હવે જમવા બેસી ગયા છીએ, તો જમી લઈએ હવે. અને વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો.